અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પુજારાની મુવાડીમાં ક્ષત્રિય ઠાકોર સમાજની બંધારણીય મીટિંગ યોજાઈ. ક્ષત્રિય ઠાકોર સમાજ સુધારણા માટે આજના વર્તમાન સમયમાં મોંઘવારી આસમાને પહોંચી છે. જીવન જરૂરિયાતની તમામ વસ્તુના ભાવ ખૂબ જ વધી ગયા છે. આવા સમયે સમાજમાં શુભ અવસર તથા અશુભ પ્રસંગોમાં સમાજ ટકી રહેવા માટે સમાજની ચિંતા કરીને સમાજના આગેવાનો જીકેટીએસ માલપુર તાલુકા પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ઠાકોર, ડાયાભાઈ પુજારા, બીકેટીએસના પ્રદેશ પ્રમુખ ચંદ્રપાલસિંહ ખાટ, ક્ષત્રિય ઠાકોર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ જય ઠાકોર અને પુજારાની મુવાડીના સરપંચ ભલાભાઈ તથા હેલોદર માજી સરપંચ રમેશભાઈ ઓકલિયા, સરપંચ પ્રતાપભાઈ રંબોડા, સરપંચ હીરાભાઈ તથા કાટકુવા સરપંચ દોલાભાઈ અને સિનિયર આગેવાનો તેમજ ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સમાજને આગળ લાવવા માટે લગ્નમાં થતા ખોટા ખર્ચાઓ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો અને લગ્નના ખોટા ખર્ચામાંથી બહાર નીકળવા સંકલ્પ કર્યો હતો અને શિક્ષણ ક્ષેત્રે ખર્ચ કરીને સમાજમાં શિક્ષણ વધે, શિક્ષણ વેગ પકડે તેવી સમાજ દ્વારા ચર્ચા કરવામાં આવી હતી અને વ્યસન મુક્તિથી દૂર રહેલા અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર વનરાજસિંહ ખાંડ, અરવલ્લી, માલપુર.
મેં ઘર છોડી દીધું હતું, એટલે ભાગી તો ગયો હું, ભણવા માટે છોડી દીધું. સમજવા જેવી વસ્તુ છે મિત્રો. મારા પપ્પા પણ ખેતી જ કરે છે, ધોતી જ પહેરે છે, પણ મારું એક સપનું હતું, એમને કંઈક બનવું છે, બરાબર છે? એટલે મેં ઘર છોડ્યું. કોલેજ પૂરી થઈ એટલે મને પરણાવા થઈ ગયા થયા. મેં કહ્યું મારે લગ્ન કરવા નથી. મેં સૌથી મોટી ઉંમર સત્યાવીસ વર્ષે લગ્ન કર્યા હતા મિત્રો. તો બી મને કોઈ આંગળી નહીં છીંધી શકાય કે ભાઈ આ વ્યક્તિ આવો છે, કારણ કે આપણે આપણે નક્કી કરવાનું છે આપણે કઈ રીતે જીવવું છે, કઈ રીતે આગળ જવું છે. તો મિત્રો, હું બનાસકાંઠાની અંદર ચૌદ વર્ષ નોકરી કરીને આવ્યો તો મને આપજો, હું લઈ જઈશ. મારી લાઇબ્રેરી બનાવું છું, માલપુર તાલુકાની અંદર લાઇબ્રેરી બને છે. આપણા ક્ષત્રિય ઠાકોર સમાજ માટે માલપુર તાલુકાની અંદર આપણે લાઇબ્રેરી બનાવી રહ્યા છીએ, જેથી કરીને મારા સમાજના કે આપણા સમાજના બાળકને ગાંધીનગર જવું, અમદાવાદ જવું પડે, એ બાળકો આપણે માલપુર તાલુકાની અંદર ભણશે, મેઘરજ તાલુકાની અંદર ભણશે અને ત્યાં તૈયાર થશે. એટલે હું બે હજાર ઓગણીસ
આજરોજ માલપુર તાલુકાના પુજારાના મુવાડા ગામે ગામના સૌ આગેવાનો સાથે મળ્યા. સમાજની અંદર ચાલતા કુરિવાજો, દૂષણો, ખોટા ખર્ચા એ અનુસંધાને ગામ લોકો સમક્ષ પ્રસ્તાવ મૂક્યો. ગામ લોકોએ ખુશી ખુશી બધાએ હા કહ્યું કે સાહેબ, બિલકુલ તમારા જે વિચારો છે એ તદ્દન સમાજના ઉપયોગી છે. અમે તમારા સાથે સહભાગી છીએ. કોઈ ખોટા ખર્ચા કરવા નથી. જે બીજા પ્રસંગોમાં ખોટો ખર્ચો થતો હતો એ પૈસા શિક્ષણ પાસે વાપરશું એવું આખા ગામજનોએ, આગેવાનોએ બધાએ આજે પ્રતિજ્ઞા લીધી છે. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે. ગાંધીનગરની અંદર આ જે કાર્યક્રમ થયો એ અનુસંધાને બધાએ ટીવી ઉપર, સોશિયલ મીડિયા પર આગેવાનો બી આ કાર્યક્રમ જોયો. જે ત્યાં જે તે ચર્ચાઓ થઈ એ આ સમાજ વચ્ચે, આ ગામના ગામની વચ્ચે મૂકી આખા ગામ લોકોએ આ જે તે ચર્ચા થઈ એને સ્વીકાર્યો છે, હસતા મોઢે સ્વીકાર્યો છે અને એમની ખુશી, એમની લાગણી ખરેખર જોઈને અમને પણ આનંદ આનંદ થાય છે. આવનારા દિવસોની અંદર આ જે તે કાર્યક્રમ છે સો એ સો ગામની અંદર ફરી ફરી અને આ જે તે આ દૂષણો છે, કુરિવાજો છે એ અનુસંધાને મુહિમ ઉપાડીને સો એ સો ગામની અંદર સુધારો અમે લાવશું. જય માતાજી.